મારી નવઘણ જેદી નાનેરું ઈબા, પણ નવઘણ જેદી નાનેરું ઈબા અને એના લગન લગનિયા લેવાય, પણ તેથી હાથે હાથે આવે જોને હામટી, એ તને ખમારે કરે ખોડિયા, કરે ખોડિયા. જય ખોડિયા, જય ખોડિયા. સંતોર પારસ में અન બડો બડો અંતરો જાય, પણ પારસ પારસ લોહે કો કંચન કરે, એ જોઈ લ્યો સંત કરે આપ સમાન. હાર ભોલે, હાર ભોલે, હાર ભોલે. સંત ઓર પારસ में બડો અંતરો જાય. પારસ લોહે કો કંચન કરે. પારસ લોખંડનો સ્પર્શ કરી જાય તો કંચન બનાવી દે. સંત શું કરે? સંત કરે આપ સમાન. ભીખારામ બાપાના ચરણમાં જે જે આવી ગયા છે ને બાપાનો જેને જેને પંજો લાગી ગયો છે બાપ, એને પછી આપ સમાન કરી દીધા છે. એ આ બાવલિયાનું કામ છે. હીરા ઘસવાનું કામ કરતા હતા. એને ખબર હતી સમાજમાં હીરા કોણ કોણ છે ને કઈ દિશા તરફ જતા હતા. જ્યારે દિશા નહોતી મળતી ને, આપણે પહોંચવું તો ભાવનગર, પણ દિશા આમ પકડી હતી. અહીંયા ભાવનગર નહોતું, ભાવનગર આમ હતું. આ બાવલિયાએ ગોતી ગોતીને બધાને દિશા આપવાનું કામ કર્યું છે ને એના પ્રતાપે આજ હું તમે લીલા લહેર કરીએ છીએ ભાઈ. હે, નહીતર સૌને ખબર જ છે અહીંયા શું લઈને આવતા હતા અને અત્યારે કેવડી બધા માથે કૃપા છે. અને આજે છઠ્ઠી પૂર્ણતિથિ નિમિત્તે જ્યારે ભવ્યથી ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ હોય ત્યારે જેને સાંભળવા એક જીવનનો લાવો છે. ગુજરાતની ભજનની જે ગરિમા, જે જે આશ્રમોમાં ભજન જીવંત રહ્યું છે, ભજન જ્યાં જ્યાં જાગૃત રહ્યું છે, અને વર્ષોથી ભજનને જીવંત રાખવા માટે જેના પૂરા પરિવારનું બલિદાન છે એમ કહું તો કહી શકાય, એવા જેની આગળ મને સ્વર્ગસ્થ શબ્દ લગાડવાની ઈચ્છા ન થાય, કારણ કે કલાના સુર સાધક કોઈ દી સ્વર્ગસ્થ હોતા નથી, એ તો અમર હોય છે, એના ખોલિયાથી જ વિદાય હોય છે. બાકી અત્યારે તમે યુટ્યુબમાં સર્ચ કરો તો બટુક બાપુને સાંભળી શકો, એના સ્વરને સાંભળી શકો, એના દર્શન થઈ શકે. એવા બટુક બાપુએ વર્ષો સુધી ભજનને ટકાવવા માટેની જે મહેનત અને એ પછી એમનો જ વારસો એવા પૂજ્ય શૈલેષ બાપુએ જે સંભાળ્યો છે. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત ભજનની દુનિયામાં એક ગુંજતું નામ એટલે શૈલેષ બાપુ મહારાજને વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી એમને આપણે સાંભળવાના છે. આપણા પરંગણાનું, આપણા વિસ્તારનું ગૌરવ વધારેમાં વધારે ગુજરાત, કચ્છ, કાઠિયાવાડના બધા જ કલાના સાધકોને લાખ લાખ વંદન છે, પણ વધારેમાં વધારે ડીવીડી અને વીસીડીમાં કોઈ કલાકાર કચકડાના એ ડીવીડી કેસેટમાં જો વધારેમાં વધારે પ્રિન્ટેડ થયા હોય ને તો એ આપણા સૌનું ગૌરવ એટલે ગગનભાઈ જેઠવા છે સાહેબ. વધાવો એને જોરદાર તાળીઓના ગડગડાટથી. અને અહીંયા પાછી ચોખવટ તમને એક કરી દઉં છું, જે જે કલાકારો આવે છે બધા જ પોતાની શ્રદ્ધાનું ભાથું લઈને આવે છે, બાપાના સાનિધ્યમાં આનંદ કરવા માટે, ગુણગાન ગાવા માટે આવે છે, કોઈ કલાકાર બનીને આવતા નથી. વિચાર તો કરો, અમારા 3-4 વર્ષ પહેલા શરૂઆત થઈ, બાપાની પ્રથમ તિથિમાં આવેલા, ત્યારે માત્ર ને માત્ર 3 સોંગ જેના માર્કેટમાં ધૂમ મચાવતા હતા. અને એમાંથી એમણે ખાલી એટલું કીધું કે બાપા લાવશે ત્યાં સુધી અહીંયા હું આવીશ. કૃપા તો એનું પ્રમાણ શું હોઈ શકે કે અમુક તારીખ કિરણભાઈ મેચ થતી હોય ને એ બાપાનું પ્રમાણ હોય છે. હવે એ કલાકાર મૂળ ગામ મારી બાજુમાં ભૂંગર, એમાંથી ભાવનગર અભ્યાસ માટે આવે ને એમ કરતાં કરતાં ભગવાનની કૃપા થઈ જાય, માતાજીની કૃપા થઈ જાય, મોગલમાની કૃપા થઈ જાય, ભીખારામ બાપાના આશીર્વાદ મળી જાય, તો એ માણસનું સોશિયલ મીડિયામાં ખૂબ નામ. અને પ્રથમ ઓસ્ટ્રેલિયા અને આ વખતે આપણા ભાવનગરનું ગૌરવ જેણે વધાર્યું છે, કલા જગતનું તો વધાર્યું છે, પણ ભાવનગરનો એક તરવૈયો યુવાન વિદેશની ધરતીમાં જાય ને ત્યાં જગ્યા હોલ પેક થઈ જાય અને કાળા બજારમાં પાસ લેવા પડે, એવડું ગૌરવ વધારીને સીધો આજે અમદાવાદ એરપોર્ટ ઉતરીને અહીંયા જ શ્રી સાગરદાન ગઢવીને વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી. ભાઈ રોજ ભાવનગરથી આવે, લંડનથી આવે છે આજ. આ બાપાની કૃપા છે, એના હાથ માથે પડી જાય ને બાપ તો એ પહોંચાડી દે, સાત સમુદ્ર પાર કરી દે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એવો સાગરદાન ગઢવી હમણાં થોડી જ વારમાં ઉપસ્થિત થશે. બેંજા ઉપર સંગત આપે છે, સુદામા જેવી કાયા છે, પણ કહેવું પડે ધીરા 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 તું વગાડ કાળજામાં વાગે છે તેરવા. એવો અમારે ભાઈ વિલાસ વિજાણંદ તબલા ઉપર સંગત આપે છે. બહુ બચપનથી આ વેને સડી ગયેલો માણસ છે, બહુ વર્ષોથી વગાડે. નાનો એવો તકિયો ગોળ મૂકીને એમના પર એમના ફાધર બેસાડતા અને ઈશ્વરદાનભાઈથી લઈ મુરબી માયભાઈ સાથે અમેરિકા, લંડન, ઓસ્ટ્રેલિયા, આપણે રબારિકા નથી જતા એટલી વાર તો અમેરિકા જઈએ છીએ. બોલો, આ 2.5ની મોટર પણ પાસનું કામ આપે છે. મુકેશ બારોટને વધાવો તાળીઓના ગડગડાટથી. અને એમની બાજુમાં જે સંગત આપે છે અમારો દેવ દેવ એટલે દેવ જ, એમાં કઈ સવાલ જ નહીં. આખી રાત મુકાયરે જેવો તેવો ઉસ્તાદ જુગલબંધીમાં રિધમમાં ન હાલે, પણ દેવ આખી રાત વગાડ્યા કરે છે. એને તાળીઓના ગડગડાટથી વધાવો. મંજીરાના બેડા ભીડ માણીગર પિત્તળના મંજીરા પણ સાધુના સંતાન છે બાપ. મંજીરા કોઈને વાગે નહીં, મંજીરા જ વાગે, અડખે પડખે કોઈ ન વાગે, એનું સંપૂર્ણ ધ્યાન રાખે. સાધુ સ્વભાવ દયાળુ રહ્યા ને, નહીંતર મંજીરા તો વગાડે, પણ એમાંથી જો ભૂલમાં તે ઓલી દોરીમાંથી મંજીરું સટક્યું હોય ને તો કોકના કપાળ તોડી નાખે. હા, સાઈન ઢીલી રાખે. હું કામ બજેટ કલાકારે ઓછું આપ્યું હોય, પણ આ ઓડિયન્સમાં કોકના કપાળ તોડે. અમારી રીહ ન્યા ઉતારે. સમજ્યા? પહેલા તો બજેટ એવા કઈ હતા નહીં, અમે ટેક્સી બાંધીને જતા, શું આપીએ. હવે તો દયા છે, એ બધા ફોર વ્હીલર લઈ લઈને મંજીરા વગાડવા આવે છે. પણ અમારા મુકેશ બાપુ અને વિજય બાપુને વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી. અને ખાસ કરીને પોતે માઇક તો સીતારામ સાઉન્ડનું નામ પડે એટલે ગમે કલાકારનો થાક ઉતરી જાય, પણ એક બહુ સારા સંતવાણીના ચાહક પણ છે, દરેક કલાકારના ચાહક છે. કલાકારને કેમ ઉજળો કરવો એ ત્યાં બેઠા બેઠા એના એક આંગળાની ટેરવા ઉપરથી એ નક્કી થતું હોય છે. પણ અમારા સૌનું ગૌરવ છે, અમારા ભાવનગર જિલ્લાનું ગૌરવ છે મુનાભાઈ સીતારામ સાઉન્ડ શિહોર. એકવાર વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી. અને આ લાઈવ કચકડાના કેમેરા આપણી સામે મૂકી દીધા છે. આવા વિડીયોવાળા મેં ક્યાંય નથી જોયા, પહેલી વાર જોયા. રેઢા કેમેરા મૂકી દીધા છે. કેટલો ભરોસો છે આપણી ઉપર. મટુલી શેમાં? Jay Bhole, Jay Bhole YouTube channel, એમાં આ આજનો પ્રોગ્રામ લાઈવ છે. અને તમામ ઓપરેટરથી લઈને બધા વિડીયોગ્રાફીવાળાને જોરદાર તાળીઓ જોરદાર. આપણને નડતા નથી એટલે બહુ મોટી વાત છે. નહીંતર જો આવ્યા કે નહીં એને સંભાળો એટલે આવે જ તે. હવે હરખું કરવા આવ્યા છે, હરખું કરીને પાછા વૈયા જાય. હા, હરખું કરીને પાછા વૈયા જાય. જો આ એક એમાં એને કાંઈ નથી કર્યું, પણ નહીં આવવું પડે. આ એક પેલું આદત છે. તમે જુઓ, આપણે ગાડી ગેરેજમાં લઈ જાય, ખરેખર એમાં કાંઈ ન હોય, પણ કારીગર આમ કરીને બોનટ ખોલે એટલે ગાડી બાપુ ખરેખર પછી હાલતી થઈ જાય. એમાં આ લોકોની માસ્ટરી છે. પણ કચકડાના કેમેરામાં આપણે કાલ હોય નહીં હોય એની ખબર નથી, કારણ કે આંબા કાકાની આગાહી નબળી તો થતી નથી. આમાં કેદ થઈ જાવ તો દીકરાના દીકરા જોહે કાલ લાઈવમાં યુટ્યુબમાં કે થળસર હતા બાપુજી, ફાંકા બહુ માર્યા, પમદી બસ કાંઈ ફૂગો ફૂટે ફૂટી ગયા લ્યો. હા, આ કચકડાના કેમેરા. છેલ્લે હે મારા બાવલિયા, સંત કરે આપ સમાન. ભીખારામ બાપાએ જે જે એના ચરણમાં આવ્યા છે ને બધાના આપ સમાન કર્યા છે. બસ આ દેશના સંતોને એટલે 6-6 વર્ષના વાણા વાઈ ગયા, પણ ગમે એટલા વરહ આમાં ગળથુલિયા ખાઈને સોમાં વ્યા જાય, પણ આ બાવલિયાને ક્યારેય આપણે ભૂલી નહીં શકીએ. એનું કારણ એ છે કે આપણા બધાના માટે જ્યારે જ્યારે અહીંયા બેઠા હોય, ભલે એની તબિયત સારી હોય ન હોય, અહીંયા આવીને તમે બેસી જાઓ, પ્રશ્ન કાંઈ પણ હોય તો એક વખત એટલું તો બોલે જ કે ઉપાધિ કાંઈ તું કરીમાં, હજી હું બાપ બેઠો છું.
એવો આપણને અહેસાસ કરાવે. હજી શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો હોકારો આપે. ગણપતિ વંદના તરફ જાવું છે ત્યારે છેલ્લે, હે માં, હે ભગવતી, હે 9 લાખ લોબડિયાળી, અમે અહીંયા જેટલા જેટલા આવ્યા છે બધાની ઉપર તો કૃપા કરજે. કેવી રીતે કવિ પ્રાર્થના કરે છે. મારી રીતિ દે, સિદ્ધિ દે ને આસનાવની દે ને વંશમાં વૃદ્ધિ દે બાકબાની. એ હૃદયમાં ધન દે, ચિત્તમાં ધન દે, અભય વરદાન દે શંભુરાની. બધાના દુઃખને દૂર કર, મારી દુઃખને દૂર કર, સુખ ભરપૂર કર. આજ મારી આજ બધાની આશા સંપૂર્ણ કર દાસ જાની. એ સજન સે હિત દે, કુટુંબમાં પ્રીત દે, આ જંગમાં જીત દે, મા ભવાની મારી જંગમાં જીત દે, મા ભવાની મારી જંગમાં જીત દે, મા ભવાની મારી જંગમાં જીત દે. હા, લે લે, વધાવો જોરદાર તાળીઓના ગડગડાટ. ભવિષ્યમાં રાજકારણમાં પ્રવેશ કરવાનો પહેરવેશ ઉપરથી મને લાગે છે. અને બસ આવી રીતે ઉડાડતા રહેજો. આમાં કયું ખાનું કારે કોને લાગી જાય નક્કી જ નથી. અહીંયા બધું એમ જ છે, પણ અત્યારથી આનો હાથ આમાં વળ્યો છે એટલે એને એકવાર તાળીઓના ગડગડાટથી વધાવો. હા, આ બધું છે ને આ બચપનથી જ આવે છે. લ્યો, આની કાંઈ કોઈ જગ્યાએ ટીકડી ન આવે કે પોપટભાઈ ડાયરો ગાતા હોય તમે ઉડાડી આવજો. એ વેન જ કરે, લાવો હજાર જલ્દી આપો મને. હા, અમુક ઢગા જવડા હોય તો ઢળીને મોકલવા, જા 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 જા, ઉડાડવા જા, ઉડાડવા જા, વિડીયો ઉતારો, વિડીયો, હું વિડીયો ઉતારો. હા, બાળક નાનું થાય ને એટલે આખું ઘર એની અણહાર નક્કી કરતા હોય. તમે જોજો, ફઈ આવીને તરત શું કે ખબર, બિલકુલ નાક મારા જેવું જ છે. માસી શું કે, ના રે ના, મોસાળ ઉપર ઉતર્યો છું. હા, ત્યાં કુટુંબી બધા ભેગા થાય, ના ના, આમ તો મોટ બાપુ જેવું જ, અણહાર તો મોટ બાપુ જેવી જ આવે છે, અમારા દાદા અસલ આવા જ હતા. ત્યાં વળી પાછા એ જે બેન હોય એના મમ્મી પાછા નાની એવું બોલતા હોય, ના ના, આમ તો મોસાળમાં થોડું મને એવું લાગે ને મોટા મામા જેવી અણસાર થોડી આવે છે, નાકને એવું મળતું આવે છે. આખું ઘર અણસાર નક્કી કરતા હોય, ઓલા કે આના જેવો છે, ઓલા કે આના જેવો છે, ઓલા કે આના જેવો છે, ઓલો કે આના જેવો છે. 20-22 વર્ષનો થાય, ભાવનગર હેડમાં જેમ ડુંગળી બગડે એમ બગડે. પછી ઈના ઈ પાછા નક્કી કરતા કોની જેવો છો, તમે જ આખું ઘર નક્કી કરતા હતા. હવે કયો કોની જેવો છો ઈ?
એમ પુત્રના પારણામાંથી અને વહુના બારણામાંથી હરિયન ઘરે ન હોય જેના ફળિયામાં કુંજરડા ફરે અને વયની વાત ન હોય કે હેર બજાને કાક કે. એટલે અહીંયા સરવણિયા મહાદેવના સાનિધ્યમાં ભીખારામ બાપાની છઠ્ઠી પૂર્ણતિથિ નિમિત્તે ભજન ભોજન અને સત્સંગ હર વર્ષે જે આપણે અહીંયા બ્લડ ડોનેશનથી લઈ, મહાપ્રસાદથી લઈ અને એક એક સેવાકીય કાર્ય જે થઈ રહ્યા છે એમનામાં અખંડ રાખવા માટે તમામે તમામ બાપાના સેવકો જ્યાં જ્યાં વસે છે, ભાવનગરથી લઈ આમ ઉનાથી લઈ ગુજરાતમાં જ્યાં જ્યાં બાપાના સેવકો વસે છે, એક 12 મહિનામાં ફાઇનલ હોય છે કે બાપાની તિથિ આવે એટલે આપણે સૌ ત્યાં થળસર શ્રવણિયા મહાદેવના સાનિધ્યમાં મળીશું. આજ મને તમને આપણા માટે બેસતું વર્ષ તો આજ હોય છે કે એ બાને બધા ભાઈઓ ભેળા થઈ, ગુરુ ભાઈ બધા મળતા હોય છે, કારણ કે આની કૃપા થઈ જાય, રામની જેના માથે કૃપા થઈ જાય એને કોઈ દી હોળી નથી આવતી મારા બાપ. કેમ કે રામ કૃપા એન રોજ દિવાળી. આપણા પર સદગુરુની કૃપા થઈ જાય, રામની કૃપા થઈ જાય, સરવણિયા મહાદેવની કૃપા થઈ જાય એટલે રોજ દિવાળી જ હોય છે. એવી જ્યારે દિવાળીના પર્વમાંથી આપણે બધા જ નવા વર્ષમાં જ્યારે પ્રવેશ કરી રહ્યા છીએ ત્યારે અતિવૃષ્ટિ, અતિ વરસાદ, જે જે વિસ્તારમાં વાવાઝોડા થયા છે, નુકસાન થયા છે, ખેડૂતોને બધાને હાથમાં આવેલો પાક નુકસાન થયા છે, સરવણિયા મહાદેવને પ્રાર્થના કરી કે હે મારા બાપ, એ બધાના ઘરમાં જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એને પાછી હોળી મટાડી અને દિવાળી તરફ લઈ જાશો. અહીંયાથી અમે શબ્દરૂપી ખૂબ ચિંતા થાય છે, દુઃખ થાય છે, પણ કુદરત જ્યાં રૂઠે ત્યાં આપણે કોને કહેવા જવાનું છે? ત્યારે બસ એ વખતે કરવું શું? તો બાવલી આપણને એમ જ કહેતા, બાપા ભજન કરો, ભજન કરે મારો એમ કે છે દ્વારકાવાળો, એવા ભજન જ કરવાના હોય છે. એ વધારે જે દુઃખ હોય, પધારો બાપુ પધારો, એ પીડામાંથી આપણને સરવણિયા મહાદેવ રસ્તો આપે. આવો ભજનની દુનિયામાં ગુંજતું નામ, ભજન તરફ આપણે જવું છે. ત્યારે ગણેશજીની વંદના લઈ આપની વચ્ચે વિનંતી કરું, જેને સાંભળવા એક જીવનનો લાવો છે. અને ખાસ કરીને અમે ભાગશાળી છીએ કે નવા વર્ષની શરૂઆત ભાઈ બીજ અમારે સાથે હોય છે અને આખું વર્ષ પછી એ સાધુના સંગમાં અમે ધીરે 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 એમને હાલ્યા જઈએ છીએ. તો વિનંતી કરીશ, શૈલેષ બાપુ આપની વચ્ચે ઉપસ્થિત છે, એમને જ હું વિનંતી કરું કે ગણપતિ વંદના લઈ આપને આનંદ આવે એવા ભજન લઈ બાપુ પધારો. સર્વે સંતોનું અહીંયા હું ફરી ફરી સરવણિયા મહાદેવ ભીખારામ બાપાના સાનિધ્ય વતી આપ સૌને, સેવક સમુદાય વતી આપ સૌને આવકારું છું. બધા જ મારા ભાઈઓ બહેનો, વડીલો, બાળકો પધાર્યા છો, મહેમાનો પધાર્યા છો, આપ સૌને અહીંયાથી હું ફરી ફરી આવકારું છું. આવો સાંભળીએ શૈલેષ બાપુ મહારાજને જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપની વચ્ચે રજૂ કરું છું. શૈલેષ બાપુ મહારાજ.